Good good morning. Morning, teacher. Good morning, teacher.
Good morning.
Good morning, teacher.
જય શ્રી Krishna.
જય શ્રી કૃષ્ણ.
નમસ્તે.
નમસ્તે.
કેમ છો બધા?
મજામાં.
મજામાં? હવે આપણે છે ને, તમને બધાને ખબર છે, આપણા આંગણવાડીમાં કાંઈક નવી વસ્તુ આવી છે.
હા.
કોને ખબર છે?
મને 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 મને.
શું આવી છે બોલો જોઈએ.
હા, કાન રમકડા.
બોલો. રમકડા સિવાય બોલો. રમકડા સિવાય કંઈક નવીન વસ્તુ આપણે આંગણવાડીની અંદર ફિટ થઈ છે. શું શું ફિટ થઈ છે બોલો જોઈએ. હાલો, કોને ખબર છે
મને ફિલ્ટર.
શું ફિટ થયું છે? બોલો. હે, ફિલ્ટર.
ફિલ્ટર.
સરસ મજા. હાલો, તમારે તમને બધાને ખબર પડી જાય ને કે નવીન વસ્તુ કંઈક મિત્રો આંગણવાડીની અંદર ફિટ થાય ને એટલે આને બધાને બધાને ખબર પડી જાય.
ફિલ્ટર. મને ખબર હતી ફિલ્ટર છો, ફિલ્ટર તો મને ખબર હતી. મને ખબર બોલો.
ફિલ્ટર ફિટ થયું ને? એક રમકડું આંગણવાડીની અંદર નવું આવે ને તોય આ લોકોને ખબર પડી જાય કે નવીન વસ્તુ આવી, બરોબર ને?
હા.
પડી જાય ને ખબર બધાને?
હા.
ચાલો, આપણે બધા દર્શક મિત્રોને બી બતાવીએ કે કેવું ફિલ્ટર છે ને કેવું નહીં, અને આપણે ક્યાં ફિટ કર્યું છે અને પહેલાં આપણી પાસે કેવું ફિલ્ટર હતું, આપણે જરાક બધા દર્શક મિત્રોને બતાવીએ. જો અહીંયા મિત્રો જોઈ લેજો, અમારે અહીંયા નવું ફિલ્ટર આવ્યું છે અને અમે સરસ મજાનું અહીંયા ફિટ કરી દીધું છે.
આ ધક્કા મૂકી કરો બા.
તમારે બધાને જોવું હતું, તમને ત્યાંથી નહોતું દેખાતું. ચાલો બધા અહીંયા જાઓ, એ રસોડામાં અંદર નહીં આવવાનું. અને મિત્રો, પેલી અમારી પાસે છે ને આવું ફિલ્ટર હતું જે ઘણા સમયથી બંધ હતું અને ખરાબ થઈ ગયું હતું, એટલે બંધ જ હતું. અને બાળકો પોતાની બોટલો લઈ અને ઘરેથી આવતા અને એ બધું ચાલતું. પાણી નળ કનેક્શન તો આવે છે, પીવાનું પાણી બી આવે છે, વાપરવાનું આવે છે, બધું છે, પણ એક ફિલ્ટર બંધ હતું અમારી પાસે હતું એ. તો હવે આ નવું ફિલ્ટર આવી ગયું છે અને સરસ મજાનું ફિટ પણ કરી દીધું છે અને માટલું પણ અમે સરસ મજાનું નવું રાખી દીધું છે. સરસ ઠંડુ ઠંડુ પાણી જે ફિલ્ટરમાંથી ભરવાનું છે. દક્ષાબેન, કાલે ભર્યું હતું ને ફિલ્ટરમાંથી આમાંથી પાણી? તો આ ફિલ્ટરમાં જે ટાંકી ભરાઈ જાય ને એટલે બંધ કરી દેવાનું સામેને છાપથી હો. પછી આમાંથી પાણી ભરી અને સીધું આ માટલામાં લઈ લેવાનું છે, જેથી કરીને આપણે ફિલ્ટરનું પાણી સરસ મજાનું મળે અને ઠંડુ ઠંડુ બાળકો પી શકે, બરોબર ને? ને અમારા બાળકો હવે આવવા માંડ્યા છે, ટાઈમ થઈ ગયો છે તો બધા મસ્તીમાં છે ફૂલ ફૂલ. શું લઈ આવ્યો છે? શું લઈ આવ્યો છો? કોણે લઈ દીધું તને? હે, કોણે લઈ દીધું? હમ, તાર મમ્મીએ લઈ દીધું. તો હવે આ બધા એક કલરના ગોઠવીને પછી મને બતાવ હાલ.